બનાસકાંઠા જિલ્લા વિભાજન બાદ કાંકરેજમાં આ મુદ્દે વિરોધ યથાવત છે. જિલ્લા કલેક્ટર દ્વારા એકત્રીસ ડિસેમ્બરથી બે જાન્યુઆરી સુધી જિલ્લા વિભાજનને લઈને અભિપ્રાય રજૂ કરવા માટે સમય આપવામાં આવ્યો હતો. જિલ્લા કલેક્ટરના જાહેરનામા બાદ કાંકરેજ વિસ્તારને બનાસકાંઠામાં રાખવા રજૂઆત કરવામાં આવી. કાંકરેજના કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજી ઠાકોર ગ્રામ પંચાયતોના લેટરપેડ, સંસ્થાઓના લેટરપેડ અને અનેક લોકોની અરજીઓ સાથે ડીસા પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા હતા. કાંકરેજની ગ્રામ પંચાયતો, મંડળીઓ અને અલગ અલગ એસોસિએશને પોતાના લેટરપેડ ઉપર રજૂઆત કરી. કાંકરેજના ધારાસભ્ય પોતાના લેટરપેડ ઉપર પણ બોતેર ગ્રામ પંચાયતો, વીસ જેટલી સેવા સહકારી મંડળીઓ, ડોક્ટર એસોસિએશન, વેપારી એસોસિએશન સાથે રાખીને રજૂઆત કરી. સરકાર અમારી માંગને સાંભળી બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજને રાખે તેવું અમૃતજી ઠાકોરે જણાવ્યું.
બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી અલગ થરાદ જિલ્લો બનાવવામાં આવ્યો છે. જિલ્લાની અંદર કાંકરેજ તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો. ટૂંકા સમયની અંદર કલેક્ટરશ્રીના આદેશ મુજબ જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો કે બીજી તારીખ સાત સુધીમાં જે તે વિસ્તારના વિસ્તારને કે વ્યક્તિગત રીતે જેને કોઈ કંઈ વાતા સૂચન હોય ડીસા પ્રાંત કચેરી રજૂઆત કરવા વિનંતી કરવામાં આવી હતી. તેના અનુસંધાને અમે આજે અમારા તાલુકા પ્રમુખ ગોપાલસિંહ સોલંકી, અમારા જિલ્લા ડેલિગેટ બલાજી ઠાકોર, શંકરજી ઠાકોર, થરાદ નગરપાલિકાના કોર્પોરેટર ભાઈ સંજયભાઈ ચાવડા સાથે પ્રાંત અધિકારી શ્રીને કાંકરેજ તાલુકાની કુલ નેવ્યાસી ગ્રામ પંચાયતોમાંથી બોતેર ગ્રામ પંચાયતોના ગ્રામ પંચાયતોના લેટરપેડ ઉપર વિરોધ દર્શાવતા અમે પૂરું ફાઇલ અહીંયા જમા કરાવી છે. સાથે સાથે અમારું ડૉક્ટર એસોસિએશન હોય, વકીલ એસોસિએશન હોય, વેપારી એસોસિએશન, લારી ગલ્લા એસોસિએશન, એ એ સિવાય પણ જે કંઈ અમારા એસોસિએશનો ચાલે છે એસોસિએશનના પણ લેટર છે, સેવા સહકારી મંડળીઓના પણ લેટરો છે. તાલુકાની અંદર ગ્રામ પંચાયતોના જ અમે લેટર એટલા માટે લીધા છે કે ત્યાંની લોકલ ગામની અંદર બેસી અને સભા કરીને નક્કી કરે અને એ જ રીતે તમામ પંચાયતના સરપંચોએ ગામમાં બેસી સભા કરીને નક્કી કર્યું છે કે ભાઈ અમારે કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં યથાવત રાખવામાં આવે એવી બોતેર પંચાયતોના લેટરપેડ સાથે અમે માન્ય પ્રાંત અધિકારીશ્રીને ફાઇલ સુપ્રત કરી છે.